તો welcome મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે આપણે છે ને ટોરોન્ટો સિટીમાં આવ્યા છીએ અને ટોરોન્ટો સિટી મેઇન ડાઉનટાઉન જે કહેવાય કે મેઇન ટોરોન્ટો સિટી, ત્યાં આવેલા છીએ. અને અહીંયા છે ને બધી બેંક જે છે, અહીંયાની મેઇન પાંચ બેંક છે તો કેનેડામાં કે જે સૌથી મોટામાં મોટી છે. બાકી એક બે નાની બેંક બી છે. તો એ બધી બેંક છે અહીંયા મેઇન ટોરોન્ટો સિટીમાં છે ને, એ બધાના મેઇન જે બિલ્ડિંગ હોય ને હેડક્વાર્ટર, એ બધા આપણે અહીંયા આજુબાજુમાં બધી બેંકના એક જ એરિયામાં છે. તો અત્યારે આપણે બપોરનો ટાઈમ થયો છે, તો બધા લોકો અહીંયા જમતા હોય ને કોર્પોરેટ વર્લ્ડ જે હોય ટોરોન્ટોનું બેન્કિંગ ફાઇનાન્સ સેક્ટર, તો એ વાળા બધા લોકો અહીંયા તમને જોવા મળશે. આજે તમે કોમેન્ટમાં જણાવો કે તમે કયા સિટી, કયા ગામડામાંથી તમે આ અમારા બ્લોગ જોવો છો. આ બ્લોગને તમે લાઈક કરો, દસ લોકોને શેર કરો અને વધુમાં વધુ છે ને જલ્દીથી જલ્દી હજાર સબસ્ક્રાઈબર સુધી તમે અમને પહોંચાડી દો. તમારો સપોર્ટ છે છેલ્લા એક બે અઠવાડિયાથી બહુ સારો અમને મળે છે, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. બાકી આજે તમને આપણે બતાવીએ છીએ કેનેડાની બધી બેંકના હેડક્વાર્ટર કેવા હોય અને અહીંયા કેટલા બધા લોકો છે, તો એ બતાવશું આપણે તમને. ચાલો તો જો, તો આ આપણે છે ને કિંગ સ્ટ્રીટ છે. અહીંયા બધા બિલ્ડિંગો તમને દેખાતા હશે ઉપર, બધા બિલ્ડિંગો છે હાઈ રાઈઝ, આ બધું અહીંયા જ છે, ઊંચા ઊંચા બધા બિલ્ડિંગો. અને અહીંયા આપણે બધું છે. તો અને સામે જો આપણે મસ્ત કેવું ફીચર છે, ત્યાં આપણે વોટરફોલ છે અને રેસ્ટોરન્ટ છે, લોકો જાય છે. અને પેલી બેંક છે આપણે, જો આ બેંક વાળી છે ને આ બિલ્ડિંગ, એ છે ને બીમો બેંક છે, બેંક ઓફ મોન્ટ્રિયલ. અહીંયા ટોટલ પાંચ બેંક છે આપણે. પહેલા નંબર પહેલા નંબર તો નહીં પણ છે ને આરબીસી અહીંયાની ગવર્મેન્ટ બેંક છે, રોયલ બેંક ઓફ કેનેડા. અને પછી આરબીસી છે, ટીડી બેંક છે, સ્કોશિયા બેંક છે, સીઆઈબીસી છે અને નેશનલ બેંક અહીંયાની છે. એ બધી છે. અને પછી પરચુરણ ઘણી બધી છે, એચએસબીસી બેંક છે, ટેન્જરીન છે, એવી નાની નાની બેંક છે.
આપણી આઈસીઆઈસીઆઈ છે.
અહીંયા આઈસીઆઈસીઆઈ બેંક બી છે. આપણે એચડીએફસીનું એક આદું છે ને ઓપરેશન અહીંયા ચાલે છે. તો અહીંયા જો આ વાળો જે ટાવર છે ને એ બીમો છે. આ ઈવાય છે ને એ કન્સલ્ટેશનનું હેડક્વાર્ટર છે, ઈવાય કન્સલ્ટન્સી ફર્મ છે. અને અહીંયા જો આ બધા બ્લેક કલરવાળા બિલ્ડિંગ છે ને, આ જે ઉપર ઉપર સુધી દેખાય, કેવડું મોટું છે જો અહીંયા. આ આપણે તમને ટીડીનો નોર્થ ટાવર એટલે ટીડી બેંકનું આ પ્લાઝા છે. અહીંયા બધી બેંકો છે, આપણે તમને બતાવશું. જો આગળ આગળ જાય ને, આ એન્ટ્રન્સ છે અહીંયાથી નોર્થ ટાવરનું.
એ જો કેટલી બધી આ જે રાઉન્ડ છે એ રાઉન્ડ તમે જોતા હશો, આ બધા છે ને બાઇક રિંગ્સ છે.
આવી રહ્યા જો.
અહીંયા બાઇક છે, જેમ કે આ વાળું છે તો એ બાઇક છે.
લોકો અહીંયા સાયકલ લઈને કામ કરવા આવે.
અહીંયા જો આ બધી બેંક છે. આ વાળો ટીડી ટાવર છે, આ વાળો ટીડી ટાવર છે, બરાબર.
National bank.
આ વાળું નેશનલ બેંક છે, બ્લેક કલર વાળા ટીડી બેંક છે. ટોરોન્ટો ડોમિનિયન સેન્ટર, ટીડી એટલે ટોરોન્ટો ડોમિનિયન બેંક. ને અહીંયા જો બધા કેવા જમે છે. અત્યારે લંચ બ્રેક પડ્યો છે એટલે આ બધા ટીડીના ટાવર જે છે એમાંથી લોકો આવીને, જો તમે ખાલી આ ટાવર ટીડી છે, સામે જે ઓલો ટીડી છે, ઘણા બધા ટીડી બેંકના ટાવર છે. અને અહીંયા જો આપણે મસ્ત ભેંસ પાસે બધી બનાવી છે આર્ટિફિશિયલ ભેંસ, તો અહીંયા લોકો બેઠા છે સામેથી અને બધા જોવે છે. અહીંયા જો ગેમિંગ એક્ટિવિટી બી ચાલે છે. અને કેટલું મોટું પ્લાઝા છે. કાંઈક તો ગેમ રમે છે આ લોકો.
બધા અહીંયા જો લંચ ટાઈમમાં.
લંચ ટાઈમમાં કેવા છે જો બધા બેંકમાંથી, બેંકના જ એમ્પ્લોઈ છે આ બધા. અહીંયાથી છે ને ઓલા સેન્ટરમાં આ વાળું જે હોલ છે ને એમાં જવું જોઈએ
હમ વ્યૂ ત્રણ.
એ રીતે. જો આ બધા લોકો છે, આ બાજુ વધારે દેખાશે તમને, ઘણા બધા લોકો છે અહીંયા છે. તો એ રીતનું છે,
કેવી રહી?
બધી બેન્ચીસ આપેલી છે અહીંયા, ત્યાં બધા જો લંચ કરે છે. જો આ દેખાય આપણે, આ બીમો છે, બેંક ઓફ મોન્ટ્રિયલ. આ વાળું રેડ કલરનું બિલ્ડિંગ છે ને, આ વાળું સ્કોશિયાની સાઇન છે, સ્કોશિયા બેંક. પછી આ આપણે જો આ બધા ટાવર છે, આ વાળું આ જે એક બે ત્રણ ચાર બધા છે એ છે. પછી નેશનલ બેંક છે ને એ અહીંયા છે. આ વાળું તમને અહીંયા દેખાતું હશે રેડ કલરનો flag, National Bank of Canada છે. અને આપણે આ બધું જો આ બધી બેંકના હેડક્વાર્ટર અહીંયા છે. અને બાકી જો તમને આપણે બતાવીએ, કેવડું મોટા બિલ્ડિંગો છે, મિનિમમ છે સિત્તેર સિત્તેર માળના બિલ્ડિંગો છે બધા.
જો ટીડી બેંક.
આ આખું પાર્કિંગ છે, આ લોકોનું વચ્ચેનું આ આખું બનાવ્યું છે. અહીંયા બાઇક રિંગ ને બધું છે. બધા એમ્પ્લોઈઝ છે બેંકમાંથી, હેડ ઓફિસમાં, હેડક્વાર્ટરમાંથી કામ કરતા હોય. ઓલું સામે જો આપણે સેમ ટીડીનું અને સીએન ટાવર એની પાછળ છે. એના માટે આપણે બીજો બ્લોગ બનાવશું કે સીએન ટાવરનો એરિયા છે એ કેવો હોય છે અહીંયા. બાકી અહીંયા જો
પાણી ભરી
આ રીતનું છે. અહીંયા પાણી આપણે પતી ગયું છે તો પાણી ભરવાનું સ્ટેશન છે. તો પાણી ભરવાનું સ્ટેશન ગોતવું પડશે, પાણી ભરવાનું છે. આપણે ઓલું યુએસમાં ઘણા બધી સૂટ્સ ને બધી સિરીઝ છે એ આ એરિયામાં શૂટ થયેલી છે. જે સૂટ સિરીઝ છે ને એ આ એરિયામાં શૂટ થયેલી છે, યુએસમાં નથી થઈ. યુએસનું ન્યુયોર્ક ફાઇનાન્શિયલ સેન્ટર એવું જ લાગે છે ને. જો આ વાળું કેવું છે. પછી સામે તમને દેખાતું હશે bank of America. Bank of અમેરિકાનું આ આખું હેડક્વાર્ટર્સ છે. એટલે એ આખે આખું જે બિલ્ડિંગ છે ને આ અહીંયાથી લઈને આ એ બેંક ઓફ અમેરિકા છે. આ આખું આપણે ટીડી છે. ટીડીના ઢગલા મોટે બેંક. ટીડી બેંક છે એ અમેરિકાની બેંક છે, ટોરોન્ટો ડોમિનિયન બેંક, બટ એના બધા એસેટ છે એ અમેરિકામાં છે, યુએસમાં. બાકી અહીંયા જો સીઆઈબીસી નો ટાવર છે ને એ અલગ છે. આગળ આપણે જશું ને આમ, આ જો આ જે છે ને એ આરબીસી છે, રોયલ બેંક ઓફ કેનેડા પણ એ રીતનું છે. તમને દેખાતું હશે, જો બતાડું, આ જે સાઇન છે એ આરબીસી ની છે. તો આ વાળું જે બિલ્ડિંગ છે ને જબરજસ્ત વાળું, આ આરબીસી બેંકનું છે. અહીંયા તો છે ને એક એ ટુ ઝેડ આટલામાં જેટલા તમને દેખાય છે ને, ભલે બોર્ડ માર્યા હોય કે ન માર્યા હોય, આ બધી બેંક જ છે. જો કેટલા છે, સિત્તેર સિત્તેર માળના છે ને. એટલે આ રીતનું છે ને આપણે ફાઇનાન્શિયલ હેડક્વાર્ટર્સ બધી બેંકના અહીંયા ડાઉનટાઉનમાં જ રાખેલા છે. અહીંયા પબ્લિક પાર્કિંગ છે. તમને જો આઠ કલાકના છે ને વીસ ડોલર, પંદરથી વીસ ડોલર મિનિમમ હોય જ છે. અહીંયા નીચેથી પાછું ટીડી સેન્ટર જાય છે. માં બધા શોપ્સ, રેસ્ટોરન્ટ, ફૂડ કોર્ટ. પછી આ વાળું જે દેખાય છે ને અહીંયા, આ જે છે ને એ આખો ફૂડ કોર્ટ છે. અને અહીંયા બીજો લારીઓ ને એ બધું છે અહીંયા હોય છે, તો એ મળે છે.
હોટ ડોગ વેચે.
આ બાજુ બીજો ઘણા બધા બેસવાનું છે. અહીંયા બીજું પાર્કિંગ છે. આની નીચે છે ને એ બધું પાર્કિંગ જ છે આખું.
જો બધું પાર્કિંગ છે, કેવડું મોટું પાર્કિંગ અહીંયા ખબર છે? પાર્કિંગ રેવન્યુ બહુ જબરજસ્ત હશે, પંદરથી વીસ ડોલર આઠ કલાકના. અહીંયા મિનિમમ છે હજાર એમ્પ્લોઈઝ બેંકમાં કામ કરવા આવતા હોય તો વિચાર કરો, વીસ હજાર ડોલર એક દિવસનું પાર્કિંગનું રેવન્યુ અને છ લાખ ડોલર મહિનાનું, અને સાડા ત્રણ કરોડ એક મહિનાનું છે. એટલે આવું બધું છે. કેટલા બધા ફ્લાવર્સ છે અહીંયા બી છે. ઘણા બધા લોકો છે, પૂનાથી જોવે છે, મુંબઈથી જોવે છે, નવસારીથી જોવે છે, સુરતથી જોવે છે, ahemdabad, ગાંધીનગર, mehsana, જામનગર, rajkot. તો બધા લોકો તમે જ્યારે કોમેન્ટ કરો ને તો અમને મજા આવે કે ઉત્સાહ મળે કે ભાઈ ઘણા બધા લોકો ઘણી ઘણી અલગ અલગ જગ્યાએથી જોવે છે. તો તમે કોમેન્ટ કરતા રહેજો કે તમે કઈ જગ્યાએથી અમારા વ્લોગ જોવો છો અને તમને ટોરોન્ટો કેવું લાગે છે, તો ઓર મજા આવશે. આ જો આ ટોરોન્ટોનું હેરિટેજવાળું ઘર છે, બહુ જૂનવાણી ઘર. તો આ લોકો છે ને એઝ એ હેરિટેજ આને છે ને સાચવી રાખે. અગર મોટું બિલ્ડિંગ બનતું હોય ને તો એ આગળ આવું ઘર છે એ રાખી દે કે આ છે હિસ્ટોરિક કાસલ કે કોઈનું હોય તો એવું રાખી દે એમ. જો આગળ આપણે આરબીસી બેંક બી છે, મસ્ત. તો એવું બધું છે. પછી આગળ આગળ જાઓ ને તો સીઆઈબીસી બેંકના બી નવા નવા ટાવર છે. પછી જો તમને એક નવી વસ્તુ બતાવું, આપણે એસબીઆઈ છે ને, એસબીઆઈ, આ એસબીઆઈનું building, S B I bank, State Bank of India, આ વાળું. જો તમને અહીંયાથી સાઇન દેખાતી હશે, એસબીઆઈ દેખાણી? ત્યાં નજીક જઈને દેખાડું, જાઓ. હા, વારો લખ્યું છે Canada bank, but S B I State Bank of India જ છે. દેખાણો? S B I, State Bank of India. જો આ ખોટું હોય તો તમે કોમેન્ટમાં જણાવો કે ભાઈ આ બીજું કંઈક છે. બાકી આ ટાવર્સ કેવડા મોટા છે જો આ બધી બાજુ. ચકલિયું જો આપણે અહીંયા બેઠી છે, કાંઈ કરે છે.
હમણાં અહીંયા ઊભી આવી ગઈ.
અહીંયાના પક્ષીઓની એક વસ્તુ છે કે અહીંયાના પક્ષીઓને બીક નથી લાગતી. એ બાજુમાં તમે જાઓ ને તો એ બહુ કાંઈ કરે નહીં. જો અહીંયા બીજી ચકલી છે, સાને જો કેવી છે.
ચાલો મિત્રો, તો આજે આટલું જ હતું. બેંકના બધા હેડક્વાર્ટર્સ તમને કેવા લાગ્યા, તમે ક્યાંથી જોવો છો એના વિશે કોમેન્ટ કરો. આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, સો લાઇક સુધી પહોંચાડો અને અમારી ચેનલને અગર તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ હજાર સબસ્ક્રાઈબર સુધી જલ્દીમાં જલ્દી પહોંચાડી દો. તમારો ખૂબ ખૂબ આભાર અને આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં.